Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત મહાનગરપાલિકા દ્વારા ઝીરો રૂટ દબાણની નીતિ અપનાવવામાં આવી રહી છે, ત્યારે વરાછા વિસ્તારમાં આવેલ ધરમનગર રોડ પર ભરાતી શાકભાજીની માર્કેટ બહાર આજે પાલિકાની દબાણ ખાતાની ટીમ પહોંચી હતી, જેથી શાક માર્કેટ બહાર લારીઓ તથા પાથરણા રાખીને ધંધો કરનારમાં દોડધામ મચી હતી. જોકે દબાણ ખાતાના કર્મચારીઓના હાથમાં એક લારી આવી ગઈ હતી, જેથી લારીને ટેમ્પોમાં ચડાવી દેવાઈ હતી, જેથી ભારે બબાલ સર્જાઈ હતી. લારીના માલિકોમાં સ્ત્રી અને એક પુરુષ ટેમ્પોમાં ચડી ગયા હતા, જ્યારે અન્ય વિક્રેતાઓએ ટેમ્પોની આડે સૂઈ જવા પ્રયત્ન કર્યો હતો. સામસામે થયેલા ઘર્ષણને પગલે પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો, બાદમાં મામલાને થાળે પાડ્યો હતો.
સામાજિક કાર્યકર્તા, સુરત શહેર અને કોંગ્રેસના પ્રભારી, વરાછા ઝોન. આજે અમારા આ સ્વામિનારાયણનું મંદિર છે અશ્વની કુમારની અંદર, અને અમારા વર્ષોથી અમારી આ બેન મા દીકરીઓ શાકભાજી વેચતા આવી રહ્યા છે. વર્ષોથી શાકભાજી વેચતા આવી રહ્યા છે. અમારો રોજનો આ રસ્તો છે. અમને આ વિસ્તારની અંદર કોઈ નડતરૂપ નથી, પરંતુ સવાર સવારમાં મ્યુનિસિપાલિટીના અધિકારી કોણ? રાહુલભાઈ હતા. કોણ હતા? રાહુલભાઈ. રાહુલભાઈ એમની ટીમ જોડે પોલીસ હતી. પોલીસ પોલીસ બંદોબસ્તની અંદર આવી અને આ એકદમ જાણે એકદમ કોઈ આતંકી હુમલો કરવાનો હોય, કોઈ ગાંજાના દારૂના અડ્ડા પર કેમ રેડ કરવાની હોય, એમ આ ગરીબ માણસ પર રેડ કરી છે. અને આ શાકભાજીની હાલત તમે જોઈ લો.
આમ કરે છે, આમ આમ દારૂ વેચે છે, જુગાર રમે છે, કોઈ કાંઈ નથી કરી શકતા. આ ગરીબ માણસનું રોજનું હેરાનગતિ કરે છે.
હવે અમારે ચોરી કરવી, આના બધે ડાકા ડાલવા.
આજે મંદી, બેરોજગારી, મોંઘવારીની અંદર આ ગરીબ માણસો મહેનત કરીને પેટી રડતા હોય છે. આ લોકો પાસે સ્કૂલના ભાડા ભરવાના પૈસા નથી, છોકરાની ફી ભરવાના પૈસા નથી. આવા સમયમાં આપણે આ લોકોને મદદ કરવાની હોય, આ મદદ કરવાની જગ્યાએ આ નમાલી સુરત મહાનગરપાલિકા, આ ભ્રષ્ટાચારી મહાનગરપાલિકા, આ બારોબાર જે લારીઓ અંદર જમા થાય છે ઝીરો નંબરના રોડના નામે, એમાં લારી બારોબાર વેચી નાખનારા આ એસએમસીના અધિકારીઓને હું નિવેદન કરીશ કે કંઈક સારા કામ કરો. આ સોસાયટીવાળા હોય કે કોઈ રોડના બીજા હોય તો એના એના કહેવાથી તમે ગરીબ માણસને હેરાન નહીં કરો.
અમારી ઉપર દબાણ છે,
સુરતની અંદર ઘણા મુદ્દા છે, સુરતની અંદર ઘણા મુદ્દા છે એવા. અશ્વની કુમારની અંદર, સુરત શહેરની અંદર આજે ફૂલપાડા જીઆઈડીસી હોય ત્યાં દારૂ વેચાય છે, હવે ધરતીનગર ત્યાં ગાંજા વેચાય છે. બેન, તમે ગાંજો વેચો છો? તમે ગાંજો વેચો છો? તમે દારૂ વેચો છો? આજે આજે આજે
અમારા છોકરા સરકારી સ્કૂલોમાં ભણે છે, અમારે મોટી સ્કૂલમાં ભણતા નથી.
આજે આજે આ ગરીબ માણસો પોતાનું પેટ્યું રડતા હોય તો આવાને આપણે હેલ્પ કરવાની હોય. અને હું અધિકારીઓને નિવેદન કરીશ, જો હવે તમે પાછા અહીંયા આવ્યા ને ગરીબ માણસને હેરાન કર્યા અને કમસે કેટલા જણાને માર્યા છે? આ લોકોએ સાત જણાને માર્યા છે.
ભાઈઓને પણ માર્યો, ભાઈઓ માર્યો.
આજે બૈરા ઉપર મહિલા પોલીસ હતી. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. મહિલા પોલીસ હતી, મહિલા પોલીસ આજે મહિલા
હા, બાયુના હોટલ મારે વેચે.
હવે અમે રોડ ઉપર, હવે અમે છે ને ચોરી કરવા સડી જાઓ સોસાયટી. અમારી પર કાયદો નહીં બને ને હવે.
લઈ ગયા, પૈસા લઈ ગયા, એક રૂપિયો નથી.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.